નમસ્કાર મિત્રો, કપાસમાં કયું ખાતર નાખવું, ક્યારે નાખવું, કેટલા દિવસે નાખવું, બીજું કે કપાસને કેટલા દિવસે કયા ખાતરની જરૂર પડે છે એની આજે આપણે ચર્ચા કરવાની છે. તો ખેડૂત મિત્રો, અત્યારે તમે હાલમાં જુઓ તો ઘણા ખેડૂત મિત્રો તમે જુઓ તો ડીએપી, એપીએસ, પછી તમે જુઓ તો એનપીકે એટલે કે 12-32-16, નર્મદા ફોસ એટલે કે 20-20-0, આ ચાર ખાતર વધારે નાખતા હોય પાયામાં. તો આપણે પાયાની વાત કરીએ, દાખલા તરીકે જ્યારે કપાસ 54ના ભર દે કે 72નો કે 80નો કોઈ પણ હોય, જ્યારે લીટા પાડ્યા હોય એ વખતે માનો કે ડીએપી આપ્યું એટલે કે નાઇટ્રોજન અને ફોસ્ફરસ દીધું. પછી પાછા શું કરે, એ આપ્યું પછી પાછું આવડો આવડો કપા થાય એટલે પાછા ખડ ઉગ્યું હોય ભરદામાં અથવા તો જે સાહ વાયો હોય લીટામાં એની ગાળી એટલે હાંકે એટલે પાછા ખાતર લેવા આવે. એટલે પાછા આવીને કહે છે કે ડીએપી દો ને. એટલે આપણે કહેવી કે કાં જ્યારે લીટા પાડ્યા તમે ત્યારે ડીએપી તમને નહોતું મળ્યું, શોર્ટેજ હતી એટલે નહોતું મળ્યું તમને. ના ના મળ્યું હતું ને, પણ મારે તો એ ફરદાન દેવું છે. આપણે કાં એ કે બહુ સારું રિઝલ્ટ આવે, ભલે રિઝલ્ટ સારું આવે, હું કહું ડીએપી તમે નાખો, પણ હજી તરી 35 દીનો કપા થયો તમે હાંકો તો એની ખાતર ફરીદાન શું આપો. બીજું ઘણા બધા એવા ખાતર આવે કે જે છોડને બધા તત્વોની જરૂર હોય તે અલગ અલગ ખાતર આપો, એકને એક તમે ન આપો તો એકના બે ન થાય અને તરી 35 દિવસ પાછા ડીએપી નાખી દે. પછી પાછા શું કરે, પાળા ચડાવતી વખતે જ્યારે પાછો 45-50 દીનો કપા થયો ને આવડો આવડો કદાચ થઈ ગયો હોય, પછી કે હાલો વરસાદ થઈ જશે, પછી 8 દીની 9 દીની યાલી થાય છે મોટો થઈ જશે, બાંધેવો નહીં રહે, એટલે પાછા એ વખતે પાછા દઈ દે પાછા ખાતર, પાછા ડીએપી દઈ દે. કોઈક કદાચ હોય તો અલગ અલગ માગે કે ભાઈ મને મેં ડીએપી આપ્યું, તમે અત્યારે હવે તમે મને એપીએસ આપો, એમાં કારણ કે 13% સલ્ફર આવે. કોઈ કદાચ એનપીકે માગે તો એમાં 12-32-16 એટલે કે 16% પોટાશ આવે તો એ આપો. બાકી મોટા ભાગના ખેડૂતો શું કરતા હોય કે એકને એક જ આપે, નાઇટ્રોજન અને ફોસ્ફરસ, અને ઉગે પછી તમે જુઓ તો નકરું ઉરિયા દીધામ દીધ કરે, વરસાદ થાય એટલી વાર નકરું ઉરિયા નાખ નાખ કરે. આપણે કેવી ભાઈ ઝીંક નાખો, કોઈ સલ્ફર નાખો, કોઈ બીજું કોઈ સારી કંપનીનું માઇક્રોન્યુટ્રન આવતો એ પણ આપો, એકના બે ન થાય અને ઉરિયાની શોર્ટેજ પછી પાડી દે, નકરું નાખ નાખ જ કરે. તો ખેડૂત મિત્રો, હવે કયા આપણે કપાસના પાકને અથવા તો અન્ય બીજા પાકને ઘણા બધા એવા પોષક તત્વોની જરૂર હોય છે, તો એની ચર્ચા કરવી એ પહેલાં જે ખેડૂત મિત્રો મારી ચેનલમાં હજી નવા જ છે તે સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલું બેલ આઇકન બટનને તમે દબાવી અને ઓલમાં સેટ કરી દો, જેથી કરીને મારા વિડીયો આવે એટલે તરત જ તમને મળી જાય. અને જે ખેડૂત મિત્રો મારા વિડીયો વારંવાર જોવે છે તે લાઈક કરો અને સારી માહિતી તમને સારી લાગે તો બીજા ગ્રુપમાં અવશ્ય શેર કરજો. તો વાત કરીએ આપણે તો કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજન, આ જે ત્રણ વસ્તુ જે રહી એ કુદરતી રીતે મળી જાય છે, એને આપણે નાખવાની જરૂર પડતી નથી, બરોબર, એ મળી જાય. પછી તમે જુઓ તો નાઇટ્રોજન, ફોસ્ફરસ, એટલે કે આપણે જે ડીએપી નાખવી છે, બરોબર, અથવા તો નર્મદા ફોસ નાખવી છે, એમાં નાઇટ્રોજન અને ફોસ્ફરસ બંને મળી જાય. પછી પોટાશની વાત કરવી, બરોબર, તો એનપીકે એટલે કે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ એમાંથી મળી જાય. પછી આપણે માનો કે સલ્ફર આપવું હોય તો 20-20-0-13 એટલે કે એપીએસ, બરોબર, એ તમે આપો એટલે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને અહીંયા પોટાશ 0% અને સલ્ફર પાછું 13% એમાંથી મળી જાય. પછી તમે જુઓ તો કેલ્શિયમ, મેગ્નેશિયમ, ગંધક આ બધા આપણને માર્કેટમાંથી છૂટા છૂટા મળી જતા હોય છે. પછી આગળ સૂક્ષ્મ તત્વોની વાત કરવી તો કે લોહ તત્વો છે, મેંગેનીઝ છે, પછી બોરોન છે, જસત છે, ત્રાંબુ છે, પછી મોલીબડેમ છે, પછી ક્લોરાઇડ, નિકલ, આ બધા પોષક તત્વો જે સૂક્ષ્મ તત્વો આપણે એને કહેવી, બરોબર, એ સૂક્ષ્મ તત્વો પણ આપણને માર્કેટમાંથી મળી જતા હોય. તો માનો કે અમુક સૂક્ષ્મ તત્વો તમે જુઓ તો જે આપણે ઝીંક નાખતા હોય તો એમાં તમે જુઓ તો ફેરસ છે, મેંગેનીઝ છે, કેલ્શિયમ છે, બોરોન છે, આ ખાતર એમાંથી મળી જતા હોય. એટલે માર્કેટમાં અલગ અલગ ખાતર બધા મળી જતા હોય છે. તો ઘણા ખેડૂત મિત્રો કદાચ એવી કમેન્ટ કરે કે આવું બધું છૂટું છૂટું લઈ અને નાખવી તો કે છે અમારું કંઈ વરે નહીં, બધું એગ્રોવાળા અથવા તો ખાતરવાળા લઈ જાય, બરોબર છે. પણ આપણે જે નકરું રાસાયણિક ખાતર નકરું નાખવી તો થોડા જાજા એકાદ વારી સૂક્ષ્મ તત્વો પણ આપો તો વધારે સારું. હવે માનો કે આવડો આવડો કપા થયો, કોઈ ખેડૂત મિત્રો યુરિયા લેવા આવ્યા તો આપણે કહીએ કે તમે યુરિયા નાખો, બરોબર, હાલો, તો એની સાથે તમે ઝીંક આપી દો. કે ના ના, એ કપા મોટો થાય ને પછી આપશો. મોટો એટલે ક્યારે? આપણે અહીંયા ખંભે પોકે કે સાતી હમણાં પોકે ત્યારે તમે આપશો. આવડો કપા હે અને તમે નાખશો તો એ વખતે લાગવાનું ચાલુ થઈ જશે. પછી મોટો થઈ જાય પછી શું કરવાનું? પછી આપણને જે એનું પૈસા જે ખર્ચ્યા એનું પૂરેપૂરું બેનિફિટ એટલે કે વળતર તો આપણને મળવું જોઈએ ને. તો નાનો પાક હોય ત્યારે તમે આપી દો તો વધારે સારું. પછી સલ્ફરની વાત કરવી કે ભાઈ સલ્ફર નાખો ને, તો કે ના ના, તમે અત્યારે યુરિયા આપી દો ને, યુરિયા નકરું નાખી દે, બરોબર. પછી તમે નકરું યુરિયા આપે કરો, પછી તમે જુઓ તો કેલ્શિયમ નાઇટ્રેટ આવે છે, તો એમાં પણ તમે જુઓ તો કેલ્શિયમ અને નાઇટ્રોજન બંને આવતા હોય, બરોબર, તો એ પણ તમે નાખી શકો. ક્યારેક તમે એમોનિયા આપો તો એમોનિયામાં પણ નાઇટ્રોજન અને સલ્ફર બંને મિક્સમાં આવે તો એ પણ આપો. પછી તમે નકરું રાસાયણિક ખાતર એટલે નકરું ડીએપી છે, એમાં નકરું નાઇટ્રોજન ને ફોસ્ફરસ તમે દીધામ દીધ કરો તો એ વસ્તુ બહુ સારી નથી. ભલે તમે આપો, એકવાર જરૂર પડે એની, પણ પાયામાં તમે આપી દો તો વધારે સારું, પછી એની જરૂર બહુ પડતી નથી. તો આ પણ જરૂરી છે. પછી બીજું હવે આપણે વાત કરીએ તો યુરિયા એટલે કે આપણે નાઇટ્રોજન. તો નાઇટ્રોજન તમે જુઓ તો જે પાક આપણો ઉગતો હોય એટલે શરૂઆતમાં જ એની આપણે જરૂર પડતી હોય, બરાબર. તો એમાં આપણે રાસાયણિક ખાતર આપેલા એટલે એમાંથી લાગી જાય. પછી બીજા નંબરમાં પોટાશ. તો પોટાશ તમે જુઓ એટલે આપણે પહેલાં ફોસ્ફરસની વાત કરીએ તો ફોસ્ફરસ તમે જુઓ તો 45થી 50 દિવસના આડાગાળાનો આપણો કપાસનો પાક થાય ત્યારે ફોસ્ફરસની પણ જરૂર પડતી હોય. પછી આગળ જઈએ તો પોટાશ, તો પોટાશ 60થી 65 દિવસનો કપાસ થાય ત્યારે પોટાશની પણ જરૂર પડતી હોય, તો એ પણ આપણે આપવું જરૂરી છે. પછી આગળ જઈએ તો સલ્ફર, તો સલ્ફર તમે એક તો જ્યારે લીટા પાડો એ વખતે તમે ફાડા સલ્ફર હે, દાણાદાર સલ્ફર હે, પાવડર સલ્ફર હે, મમરી સલ્ફર હે, ઘણા બધા પ્રકારના અલગ અલગ 80% 90% સલ્ફર આવતા હોય તો એ પણ તમે પાયામાં આપી દો તો વધારે સારું. અને કદાચ એ વખતે તમે ન આપી શક્યા હોય, બરોબર, તો એ તમે 50થી 60 દિવસનો તમારો કપાસનો પાક થાય તો એ પણ તમે આપો તો વધારે સારું. એટલે કે તેલની ટકાવારી વધશે તો આપણું ઉત્પાદન વધવાનું, એટલે કે તેલની ટકાવારી વધશે તો નાનું એવું પોટકું કદાચ કપાનું વીણી લેશે તો એ પણ તમે જુઓ તો કે મારો આનો ઘણો વજન છે, 2-2.5 મણ સારો વજન આનો થયો. અને અમુક કપા તમે જુઓ તો મોટું પોટકું થયું હોય પણ તેનો વજન તોય પણ ન હોય, તો ખેડૂત મિત્રો શું કહે, આ પોટકું તડકામાં વીણતું ને એટલે સવારમાં જે ઝાકર હતો, ભેજ હતો, બરોબર, એ અત્યારે નથી, એટલે આમાં ભેજ કે ઝાકર ન લાગ્યો એટલે આનો વજન ઓછો છે. હા, એવું પણ બને હે, હું પણ ખેડૂત છું, મને ખબર છે કે જે સવારમાં આપણે વહેલો વીણેલો હોય એમાં ઝાકર કે જે ઉપર ભેજ હોય, બરોબર, એના હિસાબે વજન વધતો હોય, પણ એમાં સલ્ફરની ટકાવારી પણ સાથે સાથે જો હોય તો વધારે મજા આવે, એટલે આપણો વજન કપાસનો થાય એટલે ઉત્પાદન સારું એવું મળે. પછી તમે જુઓ તો ઝીંક, તો ઝીંકની પણ મિત્રો જરૂર પડતી હોય. મેં આગળ જે તમને કીધું કે આવડો આવડો કપા થાય એ વખતે તમે જો ઝીંક આપી દો તો વધારે સારું. આજથી તમે નાખ્યું તો આજથી લાગવાનું ચાલુ થઈ જાય. પછી તમે 25 દિવસથી લાગો તો 25 દિવસ મોડું લાગે, તો વહેલું આપો એમ વધારે સારું. પછી તમે જુઓ તો મેગ્નેશિયમ, તો મેગ્નેશિયમની ખામી હોય તો અમુક ટાઈમ તમે જુઓ તો પાંદડા લાલ થતા હોય છે, તો મેગ્નેશિયમ પણ આપવું જરૂરી છે. તો જે તમારે પાકમાં જે પણ સેજ તમને ફોલ્ટ લાગતો કયા ખાતરની જરૂર છે એ પ્રમાણે તમે ખાતર જો આપો તો વધારે સારું. પણ જે જૂની રૂઢિ પ્રમાણે તમે એકને ખાતર ડીઈપી ડીઈપી નકરું આ પાઇપ કરશો તો એ બહુ વધારે સારું નથી. ક્યારેક ક્યારેક તમે જુઓ તો પોષક તત્વો આપો, સૂક્ષ્મ તત્વો આપો, આવું બધું આપો તો વધારે સારું. અત્યારે તો તમે જુઓ તો માર્કેટમાં ઓર્ગોનિક કાર્બન પણ હોય આવા મંડાણા, ઓર્ગોનિક કાર્બન પણ તમે જો આપો તો વધારે સારું. એના હિસાબે શું થાય કે આપણી જમીન પોચી અને ફળદ્રુપ સારી એવી ભરભરી રહે. હવે ટાટાનું જીઓગ્રીન આપણે જે આવે એમાં પણ આવે છે, એ સિવાયની ઘણી બધી અત્યારે તમે જુઓ તો આવે છે. એ સિવાયનું આપણે સાણી ખાતર નાખ્યું તો એમાં પણ ઓર્ગોનિક કાર્બન આવે છે, બરોબર. તો આવું બધું જો નાખતા રહો તો વધારે સારું. અને જો સાણિયું ખાતર તમે એકને એક વરા કદાચ આપી દો સગવડ પ્રમાણે તો વધારે સારું. અમુક ખેડૂત મિત્રો એક વરે નાખીને પછી 3 વરા ન નાખતા હોય, બરોબર. સગવડ પ્રમાણે સાણિયું ખાતર આપો તો એ પણ સારું છે. તો સાણિયા ખાતર જેવું તો ઉત્તમ એકેય ખાતર નથી, બરોબર. તો એ પણ આપતા રહો, પણ સાથે સાથે તમે સૂક્ષ્મ તત્વો, પોષક તત્વો, કોઈ રાસાયણિક ખાતર થોડું થોડું આપતા રહો તો આપણું ઉત્પાદન જે મળતું હોય એમાં ઉત્પાદનમાં કાયદેસર આપણને મિત્રો વધારો થતો જતો હોય. તો આ મારી માહિતી ખેડૂત મિત્રો તમને સારી અને સાચી લાગી હોય તો જ બીજા ગ્રુપમાં શેર કરજો અને લાઈક કરવું ન ભૂલતા. અને જે ખેડૂત મિત્રો મારી ચેનલમાં અથવા તો મારા વિડીયો પહેલી જ વાર જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ બટન દબાવવું ન ભૂલતા, એટલે કે જેથી કરીને તમને મારા વિડીયો આસાનીથી મળી જાય. તો ખેડૂત મિત્રો, અહીંયા હું મારો વિડીયો પૂરો કરીશ. નમસ્કાર.